માંડવી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પહોંચ્યા માંડવી માં થયેલા વરસાદના પગલે અને કો વિસ્તાર પાણીમાં ગરકાવ થયા હતા ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ અસરગ્રસ્તોને સાંત્વના આપી હતી સાથે અસરગ્રસ્તો સાંત્રી નગરપાલિકાની લીધે આજે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે તેવું જણાવતા આ કોઈ રાજકીય લાભ લેવાનો સમય નથી પરંતુ લોકોના પડખે ઊભો રહેવાનો સમય છે એટલે કાર્યકરો સહિત કોંગ્રેસીઓને લોકોને સહાય કરવા અપીલ કરી હતી સાથે આવનારા સમયમાં આવી ઘટનાઓ ન બને તેની માટે પાણીના વહેન પર થયેલા દબાણો દૂર કરવા તંત્રને રજૂઆત કરી હતી અને યોગ્ય સહાય ખેડૂતોને વેપારીઓને અને લોકોને મળી રહે તેવું આગ્રહપૂર્વક જણાવ્યું હતું આજે હું અત્યારે માંડવીના આઝાદ ચોક વિસ્તારમાં છું આ વિસ્તારના વેપારીઓને પારાવાર નુકસાન થયું અહીંયા આઠ આઠ દસ દસ ફૂટ સુધીના પાણી આઝાદ ચોકમાં ભરાયા અને પરિણામે વેપારીઓની દુકાનોમાં ચાર ચાર પાંચ પાંચ ફૂટના અંદર પાણી ભરાવાના કારણે ન કલ્પી શકાય એવું નુકસાન નાના નાના વેપારીઓને થયું છે આટલા સમય વીતી ગયો છતાં વરસાદ બંધ રહ્યો છતાં આપે પણ જોયું છે કે પાણી હજી પણ આ બજારોમાં ભરેલા છે પાણીનો નિકાલ નથી થયો ભૂતકાળમાં જ્યારે આ નગરની રચના થઈ માંડવીની ત્યારે એ વખતના રાજવીઓએ ખૂબ પ્લાનિંગ સાથે ખરેખર આ બજાર જુઓ તો પંદર ફૂટ દરિયા કરતાં ઉપર છે પાણીનો નિકાલ થઈ જવો જોઈએ અને ભૂતકાળમાં થતો પણ હતો પરંતુ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકાએ અહીંયા મને કહ્યું લોકોએ કે જે ઓગન છે જ્યાંથી પાણી નીકળવું જોઈએ એના ઉપર ચણતરો થઈ ગયા છે એના ઉપર બાંધકામો થઈ ગયા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે થવા દીધા છે એમના જ મળતી આવોને થવા દીધું છે નગરપાલિકાએ ઓગાન સાફ કરવા માટે વરસાદી પાણીના નિકાલની ગટરો માટે લાખો રૂપિયા કાગળ ઉપર ઉધાર્યા છે પરંતુ એ ઉધારેલા પૈસા જો ખરા અર્થમાં નિકાલ થયો હોત તો આ પરિસ્થિતિ ન થાય શેરીમાં બજારોમાં જ્યાં કચરો એકઠો થતો હોય ત્યાં ચોમાસું આવે એ પહેલાં નગરપાલિકાની જવાબદારી છે કે કચરો ઉઠાવીને બહાર ફેંકી દેવો જોઈએ કે જેથી એ કચરો ક્યાંય આડસ ન ઊભું થાય અને એના કારણે પાણીનો નગરોમાં ભરાવો ન થાય આવી કોઈ જ તકેદારી નહીં રાખવાના કારણે વેપારીઓને ખૂબ મોટું નુકસાન થયેલું છે સરકારને વિનંતી કરું છું હજી સુધી મેં પૂછ્યું એક પણ વેપારીની દુકાનનો સર્વે નથી થયો આ નાના નાના વેપારીઓ છે એમને નુકસાન મોટું ગયું છે ત્યારે આવા વેપારીઓની દુકાનોમાં થયેલા નુકસાનનો સર્વે કરાવીને એમને વળતર આપવું જોઈએ આ કોઈ મોટા માથાઓ નથી જો સત્તર લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓના સરકાર માફ કરી શકતી હોય તો આવા લોકોને વળતર આપવું જોઈએ અને ભૂતકાળની સરકારોએ આવા સમયે માનવતા દાખવીને ઉદારતાથી જે રીતે વળતર આપ્યું છે એ રીતે વળતર અપાય એવી હું અપેક્ષા રાખું મને આજે અનેક લોકો અહીંથી જેમને ખેતીમાં નુકસાન થયું છે એવા લોકોએ વાત કરી પવન અને અતિ વરસાદના કારણે મોલ લગભગ બધો આડો પડી ગયો છે હવે કપાસ કે ઊભો મોલ જ્યારે આડો પડી જાય એ પછી એમાં ઉત્પાદન ઝીરો થઈ જાય તલના પાકમાં સહેજ પણ પાણી ભરાઈ રહે એટલે તલને પાણી લાગી જાય ને પછી એ મોલ જીવતો ન થાય સંપૂર્ણપણે એ પાક એમનો નિષ્ફળ ગયો છે અહીંયા થોડા વિસ્તારોમાં વૃક્ષની ખેતી પણ કચ્છમાં આવે થાય છે એમને પણ મોટા પાયે નુકસાન થયું છે જેનું સર્વે યોગ્ય રીતે થઈ અને પૂરતું વળતર મળે એ જરૂરી છે હવે સરકાર પોર્ટલની વાતો કરે છે તો નાનો ગામડાનો ખેડૂત અહીંયા હવે મોબાઈલ ટાવરો પણ સરખા ચાલતા ન હોય ત્યાં પોર્ટલ ઉપર જઈને ક્યાંથી મૂકવાનો છે સરળતા ઊભી કરવી જોઈએ ગ્રામસેવકો તલાટી મંત્રીઓ પાસે વોટ્સએપથી પણ કલેક્ટરને માહિતીઓ જિલ્લાના વોટ્સએપ નંબરો આપે તો આજે ગામડામાં કોઈને કોઈ યુવાન છોકરાઓ વોટ્સએપ વાપરતા હોય તો એના મારફતથી માણસ મોકલી શકે એટલે પોર્ટલવાળી વાત તો ખેડૂતોને અવળા રસ્તે ચડાવવાની છે પશુધનને ખૂબ મોટું નુકસાન થયું છે હજી સુધી એક પણ જગ્યાએ એનો સર્વે કે એના ફોમ ભરવાની વિધિ થતી નથી માત્ર કેવા ફોર્મ ભરાય છે કે તમારી ઘરવકરીને કપડાં બધું નાશ પામ્યું તો પચીસો રૂપિયા મહત્તમ અને ઘરના આખા નુકસાન માટે પચીસો પચીસો ને પચીસો મહત્તમ કરો તો પાંચ હજાર થયા જેનું સર્વસ્વ નાશ થયું છે અને પાંચ હજાર રૂપિયા કાંઈ આ રાહત કહેવાય કે મશ્કરી કહેવાય ધોરણો સુધારે સરકાર ભૂતકાળના વર્ષોથી ચાલે આવતા ધોરણો એ ન ચાલે આ ધોરણો સુધરે એવી પણ માંગ કરું છું જે વિકાસના બણગા ફૂંકતા હતા એમણે મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે કોઈ પત્રકારત્વમાં કરનારા લોકો જો તપાસ કરીને આરટીઆઈ કરશે તો જેને વર્ક ઓર્ડર આપવાનો હોય ને એના પહેલાં પાસેથી પહેલાં ભાજપનો ચેક લેવાય દાનનો ઓફ ધ રેકોર્ડ રોકડા રૂપિયા પણ આગેવાનો લઈ લે છે પછી વર્ક ઓર્ડર આપે કોન્ટ્રાક્ટર આવા મોટા પૈસા આપે એ કાંઈ ઘરના ખિસ્સાના તો નહીં આપે એ પૈસા પછી કામમાં નબળું કામ કરે અને એને ભાજપવાળા કંઈ કહી ન શકે કારણ કે એના પાસે પાસેથી હપ્તોને ટકાવારી લીધી હોય છે પરિણામે જે કામો થવા જોઈએ લોકોની સુવિધા માટે એ ભ્રષ્ટાચારના કારણે ઊંધા કામો થાય છે તમે જુઓ કોંગ્રેસના શાસનમાં બનેલા ડેમો આજે પણ સલામત છે કોંગ્રેસના શાસનમાં બનેલો રોડ હયાત છે અને સિત્તેર કરોડના ખર્ચે રાજકોટમાં એરપોર્ટ પાસે નવો બનેલો રોડ એ આખે આખો રોડ ઉખડી જાય આ શું બતાવે છે ભયમુક્ત ભ્રષ્ટાચાર છે મને બહુ દુઃખ છે કે મારા ગુજરાતમાં આવું ક્યારેય નહોતું ત્યારે આના સામે જનતા જાગે એ પણ જરૂરી છે એમને લાગે છે કે આપણે તો ચૂંટણી આવશે ત્યારે મત લોકો આપી જ દે છે ને કરો ભયમુક્ત ભ્રષ્ટાચાર આપણને ક્યાં વાંધો છે ગુજરાતની જનતા પણ આ અંગે જરૂર જાગૃત બનશે એવો મને પૂરો વિશ્વાસ છે જ્યાં જ્યાં અમારા મિત્રોએ પ્લાનિંગ કર્યું છે અને બહુ જ વિસ્તારમાં આખા ગુજરાતમાં નુકસાની હોય છે હું જામનગર પણ જઈને આવ્યો સૌરાષ્ટ્રના વિસ્તારો જોયા અમારી એક ટીમ અમિતભાઈ ચાવડા અને મિત્રોએ વડોદરા જઈને આવ્યા કેટલાક મિત્રો જૂનાગઢ અને ઘેડ ટીમ ગઈ છે જ્યાં જ્યાં લોકોની વચ્ચે પહોંચી શકાય ત્યાં જઈને અને અમારા મિત્રોને કાર્યકર્તાઓને કોંગ્રેસ પરિવારના સભ્યોને પણ કહ્યું છે કે યથાશક્તિ આપણે પણ લોકોને મદદરૂપ થવાનું છે મને આનંદ છે હું જામનગર ગયો હતો તંત્રના લોકો ફોર્મ ભરાવી શકે એમ નહોતું તો કોંગ્રેસના કાર્યકર્તાઓએ ફોર્મ નથી એમ કહ્યું તો લાવી ઝેરોક્ષ કરી શેરીએ શેરીએ ટેબલો નાખીને જેમનું નુકસાન ગયું છે કોઈનું આધાર કાર્ડની ઝેરોક્ષ કરાવવા ક્યાં જવું તકલીફ હતી તો પોતે પોતાના પ્રિન્ટરો મૂકીને ઝેરોક્ષ કરી આપીને લોકોને મદદરૂપ કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ થાય છે આ સમય માત્ર રાજકીય આક્ષેપોનો નહીં લોકોને મદદ કેમ કરી શકાય એના માટેનો પણ છે ને એનો પણ અમારો પ્રયત્ન છે ખરેખર તંત્રની જવાબદારી છે આ રાજકીય લાભ લેવાનો સમય નથી પરંતુ કમનસીબે આપ કહો છો એમ જો ભાજપવાળા ઘરમાં બેસીને આ કામ કરતા હોય બિલકુલ યોગ્ય નથી કારણ કે વિચારધારાથી જોડાયેલા લોકો એ દરેક ત્યાં નથી જઈ શકવાના ખરેખર તો સરકારે અત્યારે જરૂર પડે તો બહુ જ બેરોજગાર યુવાનો છે એને ટેમ્પરરી નોકરીએ રાખીને શેરીએ શેરીએ જ્યાં જ્યાં લોકોની મુશ્કેલી છે ત્યાં બૂથો ઊભા કરવા જોઈએ લોકોને મદદ કરવી જોઈએ રાજકીય રીતે આ પ્રકારની પ્રવૃત્તિ આવા સમયે પણ થતી હોય તો એ શરમજનક છે